નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લામાં દારૂને લઈને આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ વચ્ચે ચાલતા ગજાગ્રહ વચ્ચે આજે પાંચ ડિસેમ્બરના રોજ મળતી માહિતી પ્રમાણે બપોરના સમયે રાજપીપળાના સંતોષ ચાર રસ્તા વિસ્તારમાં નર્મદા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાને એક કાળા કાચવાળી કાર દ્વારા રસ્તે આંતરીને તેમાંથી ઉતરેલા બુટલેગરે ગાળો ભાંડી હતી અને જોઈ લેવાની ધમકી આપતા સમગ્ર મામલો હવે રાજપીપળા પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ આવ્યા હતા અને તેમણે પોલીસ સાથે રજૂઆત કરી હતી. ત્યારબાદ મીડિયા સાથે વાત કરી છે.
મારું જે કંઈ હશે તે કરવા તૈયાર. તો અમે કાલે અમારું તમને પાછા કાલે આવીને પૂછવા માટે અમે આવીએ બધા. ને તમે કહેતા હશો કે કાલનો દિવસ સુધી તમે થોભો, તો અમે પછી પરમ દિવસે તમને આવીએ.
મારી કાર્યવાહી મેં ચાલુ કરી દઈશ હમણાં. જેવું દાખલ થઈ ગઈ ફરિયાદ, કાર્યવાહી ચાલુ થઈ જશે.
એ તો સમજી ગયો હું, પણ કેટલો સમય લેશો? કાર્યવાહી તો તમારે નેવું દિવસ બી ચાલે, સાઠ દિવસ બી ચાલે, મહિનો બી ચાલે. તો અમને ફિક્સ કહી દો કે હું ચોવીસ કલાકમાં એમને જેટલા બુટલેગરોના નામ આમાં આવ્યા છે એમની ગાડી મુદ્દામાલ અમે જમા કરી હા, અટક થઈ જશે, કાર્યવાહી અમે કરી દઈશું.
થઈ જશે. ચોવીસ કલાક. થઈ જશે ચોવીસ કલાક થઈ જશે ચોવીસ કલાકમાં.
બસ એ જ અમને ખાતરી જોઈએ છે. બસ વિષય છે હોશે
આપણે નહીં હોતા.
તો પછી માથી ગયેલા છે દારૂ ને ડ્રગ વેચીને માથી ગયા છે એ લોકો.
નહીં નહીં સાહેબ, એમને સહી કરવાની ના પાડી, આપની રાહ જોઈને બેઠા હતા.
ના, ના, સહી કરવાની ના નહીં પાડી.
પંદર વીસ મિનિટ ઉપર થઈ કે અમે લખીને તૈયાર રાખીએ, તેમણે સહી
તમે સ્પષ્ટ એવું કીધું કે
સાહેબ, આજે
નહીં નહીં, વાંચશે અને એ ડિસિઝન લેશે પછી હું સાઈન કરીશ.
સાહેબ આવશે, વાંચશે, એના પછી સહી કરું એવું કીધું તમે. રેકોર્ડિંગ છે આમાં, રેકોર્ડિંગ છે નિરંજન, બરોબર?
કઈ વાંધો નહીં, હમણાં એફઆઈઆર કરી દો.
હા હા, મેં તો લખીને તૈયાર.
ઇમિડિયેટલી અટક લઈ લો બધા બુટલેગરો. કેટલા જણ હતા ભાઈ?
સાહેબ, ચાર થી પાંચ જણ ગાડીમાં હતા એ લોકો.
હા, બધા એ ગાડી બી ઇમિડિયેટલી હમણાં એરેસ્ટમાં લો.
અને અને
મુદ્દા માલ માને કડક હાથે દાખલો બેસાડો.
ના, એ તો થશે જ.
બ્લેક ફ્રેમ વાળી ગાડી છે, જીજે ફાઈવ.
એ તમે લખાવી છે, આની તમે લખાવી જ છે નંબર તો
એ લખી છે, તમે લખાવી આરજી એકાણું પચાસ.
એ તમે લખાવી જ છે, લખી જ છે, મેં ક્યાં ના પાડી છે?
ખુલ્લેઆમ સંતોષ ચોકડી પર આવી રીતે એ કરે, મારે એવું થોડું ચાલતું હોય
નહીં, એ
દાદાગીરી કરે તે અમે અમે
સાહેબ?
બાબતે લીધી છે ને
હા,
હા, એ ના ના એની જ વાત કરીએ છીએ, ગંભીરતાથી લો, એની જ વાત કરીએ.
ફરિયાદ તમે લખાઈ એ તો થઈ ગયું ને.
એ એ સાંસદનો ડ્રાઈવર છે, પછી નર્મદા જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે, નગરપાલિકાનો ડ્રાઈવર છે, એવી રીતે થોડું ખુલ્લેઆમ અમને ધાક ધમકી અપાય?
બુટલેગરોને છે ને અમને ખબર છે કોણ કોણ છાવરે છે ને, બધું ખુલ્લું પડશે પછી.
અમે બી રાજકીય પક્ષમાંથી આવે છે. હે, અને એને
આ તો કઈ બોલતા નથી, અમે જાણે જાણતા નથી.
ફરિયાદ તમે જે કીધી એ પ્રમાણે મેં લઈ લીધી છે, બરાબર છે?
એફઆઈઆર કરો, એફઆઈઆર કરો હમણાં સાહેબ, તમે એફઆઈઆર કરાવો હમણાં જ, ઇમિડિયેટલી અટકમાં લો, નહીં તો અમે અહીંથી જવાના નથી.
તમે કીધી એ પ્રમાણે. હા હા, મેં ક્યાં ના પાડી, મેં લખી લીધી છે સાહેબ.
એસપી કચેરી હમણાં ધરણા પર બેસીશું અમે, આ કહી દીધું તમને.
ફૂટેજ
તમે કીધું
છે, ચાલુ છે
લઈ લો
ત્યાંથી જકાત નાકાથી તમે મૂર્તિનું કીધું ત્યાંથી
નિરંજનભાઈ, અમારી વાત સાંભળો, એ
સાહેબ.
તો
કલેક્ટ કરવાના ચાલુ છે અમારા.
સાહેબ, ગાંધી ચોક એ લોકો ગુપ્તી બુપ્તી તમંચા હાથે એ લોકો કમ્પ્લીટ આવ્યા હતા, ત્યાં ગાડી બી નીકળ્યા એ લોકો ગાંધી ચોક.
એ કલેક્ટ
એમના પર લાયસન્સ છે?
હા.
હથિયારનું લાયસન્સ છે એમની પાસે?
એ અમને ના ખબર હોય ને કે આ આવું આ કઈ છે.
તો તપાસ કરો, તમંચા કાંથી લાવ્યા, ગુપ્તીઓ કાંથી લાવી?
હા હા, એ એ તો તપાસનો જ વિષય છે હવે, બરાબર છે?
હા, એ તપાસ કરો.
બુટલેગરો થઈને અહીંયા દારૂ ને એટલો નશો હોય ને તો ઉતારી દઈએ અમે તો.
એમને આલ્કોહોલ ટેસ્ટ કરાવવાના છે.
એને હું આલ્કોહોલ ટેસ્ટ, એ આલ્કોહોલ બાલ્કોહોલની રેડ કરો હમણાં. કાંથી માલ આવે છે, કયો માલ વેચે છે, કોણ બુટલેગર? હા
આપ આવો પછી હું એ સાઈન કરશે.
હા, એ તમારા બધાના જે હોય તે ભાઈ, અમે કોઈ સંબંધોને નહીં જોઈએ.
પણ એવી વાત જ નથી થઈ.
પછી
આપ તમે સહી કરો ના પાડીને.
એવી કે કોના આશીર્વાદ છે બજારમાં દાદાગીરી કરે એટલે?
એટલે મેડમ પણ અંદરથી કાગળ બહાર આવ્યો.
ઇમિડિયેટલી કાર્યવાહી કરો, એરેસ્ટ કરો. બાકી કાલે છે ને બધાને આહવાન કરીએ છે, કાયદો વ્યવસ્થા બગડશે એની જવાબદારી લેજો તમે.
આહવાન તમે કરો છો ચૈતરભાઈ, તો તમારે જવાબદારી લેવી પડે. હું તો આપને કહી દઉં સ્પષ્ટ વાત,
તો કેમ કાર્યવાહી નથી કરતા?
પણ એમણે
બંધ કરો તમે.
મારી વાત સાંભળો.
હા, ખબર છે કોના સંબંધો છે, કોણ છાવરે છે, કાંથી દારૂ આવે છે.
હું આપને સ્પષ્ટ,
સાહેબ, બાર ને એકતાલીસ ની ઘટના છે.
તમે બાર બાર બાટલીના તમે ચાર ચાર દિવસ મીડિયામાં ચાલે છે.
પ્રમુખ શ્રી,
તમે અમે કોઈ દિવસે ભલામણ કરી છે કોઈની દારૂ માટે? મારો કોઈ દિવસે તમારા પર ફોન આવ્યો છે?
અમે ક્યાં ના પાડી?
બાર બાટલીનું તમે મારા નામ જોગ હાઈલાઇટ કરો છો, ચાર દિવસે
અમે ક્યાં ના પાડી છે? પણ
અમે નથી કર્યું.
મીડિયામાં ચાલે છે. આ બુટલે આ બુટલેગરો દાદાગીરી કરે છે.
અમારે મીડિયા સાથે કોઈ લેવા દેવા નથી.
તમે એલસીબી ના પીઆઈ છો, તમારી ફરજ છે ને એરેસ્ટ કરો.
હા, પણ ફરિયાદ આપે ત્યારે ને.
હા, આપી છે ને ભાઈ,
અરે પણ સાઈન તો કરવા
પણ સાઈન કરે તો અમે કરે ને.
સાઈન કર ભાઈ, સાઈન કર.
જોઈએ ને, સાઈન કરવા તૈયાર નથી.
અભી ઈસીઆર એફઆઈઆર એફઆઈઆર કરો તમે ઓનલાઈન.
ચાલો સાઈન કરો.
હા, તો એ એ તમારી રાહ જોઈને બેઠા છે કે આવે ત્યારે અમે સહી કરીએ.
તો સાઈન કરું એમ.
સાઈન કર ભાઈ.
તો પછી એમને સહી કરવી જોઈએ ને.
ને બુટલેગરોને કહી દેજો આ કોંગ્રેસ વાળા નથી,
થોડુંક આટલું મેં પેલું આટલું જરાક મેં ઉપર નીચે કરેલું આપો ને મેડમ.
ટાટિયા તૂટી જશે.
મેં બાજુમાં પેલા સાહેબ.
એ ડ્રગ પેડલરોને ને બુટલેગરોને કહી દેજો.
એમને કીધું છે કે જે જે એમાં ચારથી પાંચ ઈસમો હતા અને એ ધારદાર હથિયારો સાથે હતા, એમની પર ચોવીસ કલાકમાં એમને તાત્કાલિક એમને કસ્ટડીમાં મૂકવામાં આવે અને એમની પર જે ગુનાહિત ભૂતકાળમાં જે પ્રવૃત્તિઓ છે એમાં એમને પાસા જેવા અન્ય એ કરી અને એમની પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
પોલીસ સ્ટેશનમાં આવવાની તમારી ફરજ કેમ પડીને આખો ઘટનાક્રમ શું હતો?
બે દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઈશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ એમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લેસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપ- અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે ચોવીસ કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.
અમે જકાતનાકાથી અમારા અર્જુનભાઈ સાથે અમે ગાડી લઈને ત્યાંથી અમારું કામ પતાવીને આવતા હતા, ત્યારે ગાંધી ચોક પાસે આ રીતેશ ભદ્રેશભાઈ તડવી ઉર્ફે કાલાભાઈ જે દ્વારા અમે અમારી ગાડી રોકવામાં આવી, પણ ત્યાં ગાડી અમે ત્યાંથી નીકળ્યા અને અમારી પાછળ એ પચાસથી સો મીટર સુધી એ દોડીને આવ્યો. પણ પછી અમે આગળ જતા સંતોષ ચોકડી પાસે પૂર સપાટામાં જીજે ફાઈવ એકાણું પચાસ નંબરની ગાડીમાં બ્લેક ફેમ વાળી ગાડી, એમાં ચારથી પાંચ ઈસમો ગુપ્તી તેમજ તમંચા જેવા અન્ય હથિયારોથી એ લોકો ત્યાં ગાડી લઈને આવ્યા હતા. પણ ત્યાં ગાડી અમે જેવો મોબાઈલ કાઢ્યો તો અમારી પર ગાળાગાળી કરવામાં આવી અને તમારે જે પણ કંઈ ઉખાડી લેવું હોય તે ઉખાડી લેજો, અમારી ઉપર મોટા નેતાઓનો હાથ છે એટલે અમારો કોઈ વાંકો વાળ પણ નહીં કરી શકે, પણ તું આવનારા દિવસોમાં બચવાનો નથી, તને અમે ક્યાંક ને ક્યાંકથી શોધી અને તમને મારી નાખશું. અને આ રીતેશભાઈ કાલાભાઈ જેઓ અગાઉ પણ લાખો રૂપિયાના દારૂ સાથે એ પકડાયેલા છે, એમની પાસે અત્યાર સુધી કોઈ પણ જે કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં નથી આવી. અને એની પર જે મોટા માથાનો હાથ છે એમાં સાંસદ મનસુખભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ નીલભાઈ રાવ અને નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ગોહિલ, આ તમામનો એ પોતે ડ્રાઈવર છે અને અંગત માણસ છે અને એમના દ્વારા અહીં નર્મદા જિલ્લા અને રાજપીપળામાં ખુલ્લે આમ દારૂનું કટિંગ થાય છે અને દારૂનો સપ્લાય થાય છે. એ આ તેજ બુટલેગર દ્વારા અમારી પર આજે એક હુમલો કરવામાં આવ્યો હતો. આ બાબતે અમે જે સંતોષ ચોકડી જે મહાદેવજીનું મંદિર છે ત્યાં ગાડી અમારી પર હુમલો કરવામાં આવ્યો અને ત્યાંથી અમે ડાયરેક્ટ રાજપીપળા પોલીસ સ્ટેશન પર અમે આવી અને પીઆઈ સાહેબ અને પીએસઓ સાથે અમારી ફરિયાદ લખાવી, પણ તેમ છતાં અમારી ફરિયાદમાં આજે પોણા બાર એક વાગ્યાની ઘટના છે, પણ તેમ છતાં કાર્યવાહી ન કરતા એટલે અમારા ધારાસભ્ય સાહેબ ચૈતરભાઈ વસાવાજી અહીંયા સ્થળ પર આવી અને તાત્કાલિક એફઆઈઆર નોંધવાની માંગણી કરી છે.